જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આજે આપણે 2 દિવસથી આ લગ્ન પ્રસંગ અને આડાઅવળું કામ ફ્રી જ ન થયા, તો આપણે આજે ત્રીજે દિવસે ફ્રી થયા, તો એમ થયું કે હાલો આજે આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. અને મળવાનો પણ સમય કેવો છે જુઓ, તમને આજ પહેલી વખત બતાવી છે કેટલા વાગ્યા છે. ચાલો મિત્રો, પહેલી વખત આજે આપણે 1 વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો શું છે કે આજ તો ગામડાની ફિલમ, દેશી ગામડાની ફિલમ બ્લોગમાં તમને બતાવવામાં આવશે. તો આગળ મિત્રો જોડાયેલ રહેજો. તો દેશી ગામડાની ફિલ્મમાં બપોરાથી આજ તો ચાલુ થાય છે. બપોરામાં તો શું કે લગ્નની સિઝન એવી ભરપૂર ચાલે છે, તો આજે પણ આપણે લગ્નમાં જવાનું હતું તો બહાર ગયા હતા તો પહોંચી નથી શક્યા. તો આજે દેશી ગામડાનું દેશી ભાણું લેવાનું છે. દેશી ભાણામાં જુઓ, ગરમા ગરમ મસ્ત મજાની રોટલી, રીંગણા ટમેટા બટેટા મિક્સ, તીખું તનમન્યું ચાક, તે ખાટી મીઠી છાશ અને મસ્ત મજાનો ગાજર અને તરેલા મરચાં. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈ. આવી જાવ દેશી ગામડાના બપોરા કરવો હોય તો, ગામડાનું શુદ્ધ દેશી ભાણું. અને મળીએ આગળ મિત્રો, જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે આજે દેશી ગામડાનું દેશી ભાણું 4-5 દિવસે આજ મળ્યું છે ઘરે. તો આપણે જમીન થઈ ગયા ફ્રી. ને લગ્નગાળાની સિઝન, લગ્નનો માહોલ અને મોજ કેવી હોય અને પાછળની સજા કેવી હોય એ પણ તમને આગળ બતાવીએ છે. રૂકો જરા, આગળ બ્લોગમાં તમને મળશે જોવા. તો ચાલો હવે આપણે તો જમી લીધું છે, હવે આગે આગે ક્યાં હાલે છે ને એ તમને બતાવીએ. જુઓ મિત્રો, 5-6 દીએ દેશી ગામડાનું શુદ્ધ ભાણું મળ્યું છે. જય મુરલીધર.
જય મુરલીધર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? તો હાલો આપણે યુટ્યુબ ફેમિલી આવી જાવ બપોરા કરવા. ઘડિયાળમાં 1:30 થવા આવ્યો છે, હવા થઈ ગયો છે. તો હવે જો જમીન
એ તો બધું ઠીક છે, પણ આ સબસ્ક્રાઈબરો કહે કે આ બેન એટલી બધી વસ્તુ લઈને બેઠા છે જમવામાં. જો કે 5-6 દિવસે મળ્યું છે એટલે આજ છે એવું કે શાંતિથી ખાધું.
લીંબુનું છે, ગાજરનું કાસું છે, બટેકા રીંગણાનું શાક સાથે છાશ ને લીંબુની શીર લીધી છે. તો બપોરા કરવા બેસી ગયા છે. તમે પણ બપોરા કરવા આપણે યુટ્યુબ ફેમિલી
દેશી ભોજન વગર સંતોષ તો થતો જ નથી. ગામડાનું આપણું રોટલા રોટલી ચાક,
શાક રોટલી સિવાય જમાવટ જ ન આવે.
તો ચાલો મિત્રો.
પણ દાદોડો કાઢ્યો, 3 દીનો દાદોડો કાઢીને ઈ ગયા જમીન ભણવા.
અને હવે આપણે સોયલે વારો આવ્યો છે.
તો ચાલો મિત્રો, હવે તમને મજા કરી અને પાછળની સજા કઈ છે ને એ તમને આગળ બતાવી.
સવારના ઝૂક્યા છે, હજી આરો તો આવ્યો જ નથી.
કપડાનો ભંડાર તે તમને આગળ બતાવી. ચાલો આગળ જોડાયેલ રહેજો. આ લગ્નની મજા હતી. પહેલાં આપણા આહિરાણી ટ્રેડિશનલ ડ્રેસ, એટલા કપડાં તો એની ધોવામાં કાઢ્યા છે. તો કે બૈરાઓને એવું જ હોય, આપણે પુરુષોનો તો એક જોડમાં લગ્ન થઈ જાય. તો આ બધા એટલા કપડાં તો આજે ધોવાઈ ગયા છે. ને આ આપણા ટ્રેડિશનલ ડ્રેસ છે કે આપણા મિસિસ ભાડે આપે છે, એ તો બધા સબસ્ક્રાઈબરોને જો કે ખબર જ છે. એટલા કપડાં ધોવાના છે. હાલો આગળ બતાવીએ શું છે પરિસ્થિતિ પાછળની. આ કપડાં તો હજી બધા ખુરશીમાં જેટલા પડ્યા છે એ બપોર સુધી થયા છે ને બપોર પછીના ટાઈમમાં આ બધા કપડાં હજી ધોવાના છે. આ લગ્નની પહેલાં મોજ હોય ને પછી સજા હોય, પહેલાં મજા ને પછી સજા. હાલો હજી ધોવાઈ ગયેલા પણ છે તે પણ તમને બતાવીએ. સીમા મિત્રો, જો હજી આ ધોવાઈ ગયેલા પડ્યા છે, સુકાઈ ગયેલા કપડાં ટૂંકમાં. એટલે બૈરાઓનું ખાતું એવું હોય કે લગ્નમાં લુગડા બદલાવ્યા જ કરે, બદલાવ્યા જ કરે. ને પાછળથી ધોવાની સજા પણ તમને આગળ બતાવી છે. લગ્ન કરી આવ્યા અને ખાતર પાડી આવ્યા, શેનું શેનું ખાતર પાડી આવી એ પણ તમને બતાવીએ. જુઓ મિત્રો, લગ્ન કરવા ગયા ખાતર પાડવા ગયા, ખાસ કરીને કમેન્ટ કરજો. બોરના પણ ઢગલા લઈ આવ્યા. આ છે ગોલા બોર, કલમ ગોલા બોર, અને આ છે ગામડાના ખાટા મીઠા શુદ્ધ બોર. જોકે આ તો બધે ગામડામાં મળે જ છે. પછી મેન ખાતર પાડવાની વાત તમને બતાવીએ. જુઓ, ખાટા મીઠા લીંબુ, લીંબુ પણ એટલે લઈ આવ્યા છે. તો આ લગ્ન કરવા ગયા હતા કે ખાતર પાડવા ગયા હતા એ કાંઈ ખબર નથી પડતી. આજે આ સ્પેશિયલ ગામડાની દેશી ફિલમ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. સાથે મિત્રો જો આપણે ગુલાબી એડિયા, કલમ રીંગણી કાયમથી કાયમ વેગ જ કર્યા જાય છે. ઓર્ગેનિક શાકભાજી કહી તો કહેવાય. સાથે લસણ પણ છે અને મરચી. અને જુઓ તમને મરચીમાં બતાવી, મરચાં પણ આવી ગયા છે. મસ્ત મજાના જો મરચાં આવી ગયા છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. આ મોજ તો ગામડામાં જ જોવા મળે.
અને હા, મહીસવરા ઠામે બી તો આપણે ગામડાની મોજ જ એવી છે, ગામમાં મળે એ સિટીમાં નથી મળતું. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહ્યો. સર ઓસરીમાંથી જમતા જમતા મેડમ કહે છે કે મહીસવાળા ઠામે ઉટકવા જડે. તો ગામડાની જૂની પરંપરા જ છે. જુઓ મિત્રો, દેશી ચૂલા,
ક્યાં હીટર હોતા કે આ હીટર.
આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે દેશી ગામડાની કાલી કેલી ભાષા, ગામડાની ભાષા, ગામડાની ફિલમ. આજનો દિવસ આપણે ઘરે બપોરા લીધા. 5-6 દિવસથી આ પ્રસંગમાં હતા, લગ્ન પ્રસંગ હતો અને સારો અને હાહતો પણ પ્રસંગ આવેલો વીસમાં, તે પણ આપણે ઉકેલવો પડે. અને આજે એક જ દિવસ ફ્રી છે, પાછું કાલે આપણે બાજુમાં અમારા ભાઈને છોકરાના બાર મોરા અને મહેમાનમાં તેડાવે છે, તો કાલે પણ આપણે ઘરે મહેમાનને બેસવાનું બધું આપણે ઘરે છે, તો કાલે પણ લાડવા જ. જોકે આવતી 25 તારીખ સુધી અવિરત લાડવા ચાલુ છે. કોઈ આબે ઉબે આપણને ભાવથી જમાડતા હોય તો બધાય પ્રસંગો આપણે હાસવવા પડે. આ દેશી ગામડાનું જીવન છે મિત્રો. તો આજનો વિડીયો આપણે મોટો થઈ જશે, તો આજે આપણે 1 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. પહેલો રેકોર્ડ છે આપણો.
હાડી પડી ગઈ.
અને
બતાવો.
ચાલુ બ્લોગમાં મિત્રો જુઓ, આ બૈરો અને કપડાં એવા જીવથી વાલા પણ હોય. ચાલુ બ્લોગે કે જો મારી હાડી પડી ગઈ, એનો જમતા જમતા પણ જીવ ન્યા વયો ગયો. તો આ ગામડાનું અવિરત જીવન, સાદું જીવન. કાલે પણ જો આપણે અહીંયા મહેમાનને બેસાડવાનું છે બાજુમાં, તમને કીધું કે ભાઈને ત્યાં પ્રસંગ છે બારમોવાળાનો, તો આ બધું પણ આપણે અમુક અમુક કરી અને વ્યવસ્થિત જગ્યાએ રાખવું જોઈએ. શક્ય હશે તો તમને કાલના બ્લોગ પણ બનાવીને બતાવશું. આ બધું છે એ આગું પાછું કરી અને કાલે ગાડલા અને મહેમાનમાં ઘણું થશે. તો મળશું મિત્રો કાલે. મિત્રો, હવે આજે આપણે ગામડાની ફિલ્મ પૂરી કરી. પેલો બ્લોગ એવો છે કે આપણે સ્પેશિયલ ઘરે જ બન્યો છે અને કાલે જેટલું શક્ય હશે મહેમાન અને શક્ય હશે તો તમને કાલ પણ બ્લોગ બતાવશું. તો મિત્રો જોડાયેલ રહેજો આગળ. ખેડૂતનું જીવન, ગામડાનું જીવન, સાદું જીવન. બ્લોગ તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નવા મિત્રોએ ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.